નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. અંબાલાલ પટેલની મોટી આગાહી, વરસાદ સાતમ અને આઠમની મોજ બગાડશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે કે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. બાર ઓગસ્ટ સુધી અનેક વિસ્તારમાં વરસાદની સંભાવના છે. ક્યાંક વીજળી સાથે પણ વરસાદ થઈ શકે છે. સત્તર ઓગસ્ટે બંગાળના ઉપસાગરમાં વરસાદની સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે મધ્યપ્રદેશના પૂર્વ ભાગમાં વરસાદ પડી શકે છે. આ સિસ્ટમ છવ્વીસથી ત્રીસ ઓગસ્ટ વચ્ચે રાજ્યમાં ભારે વરસાદ લાવશે. ભારે વરસાદને કારણે કેટલીક નદીઓમાં પૂરની પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જો ભારત સિંધુ નદી ઉપર બંધ બનાવશે તો અમે દસ મિસાઇલો છોડીશું, તેવું પાકિસ્તાને જણાવ્યું છે. પાકિસ્તાનના ફિલ્ડ માર્શલ અસીમ મુનીરે ફરી એકવાર ભારતને ધમકી આપી છે. ધ પ્રિન્ટના એક અહેવાલ મુજબ મુનીર ભારત દ્વારા સિંધુ નદી પર બંધ બાંધીને પાણીને રોકવાનો પ્રયાસ કરશે તો અમે રાહ જોઈશું નહીં. અમે તેના પર દસ મિસાઇલો છોડીશું અને તેનો નાશ કરીશું. સિંધુ નદી કોઈના મિલકત નથી અને અમારી પાસે મિસાઇલોની કોઈ કમી નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર પિસ્તાલીસ કરોડમાં વેચી દીધું હતું અલાસ્કા. રશિયન રાષ્ટ્રપતિ પુતિન અને અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પંદર ઓગસ્ટે અમેરિકાના અલાસ્કામાં મળશે. સત્તર લાખ સત્તર હજાર આઠસો ને છપ્પન ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું અલાસ્કા એક સમયે રશિયાનો ભાગ હતો. રશિયન સામ્રાજ્ય અઢારમી સદીમાં અહીં વસવાનું શરૂ કર્યું હતું, પરંતુ ત્રીસ માર્ચ અઢારસો ને સડસઠના રોજ રશિયાએ તેને અમેરિકાને પિસ્તાલીસ કરોડ રૂપિયામાં વેચી દીધું હતું. વાસ્તવમાં રશિયાને ડર હતો કે અમેરિકા બ્રિટનની મદદથી અલાસ્કા ઉપર કબજો કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આમ આદમી પાર્ટીને વધુ એક ઝટકો. આપને ગુજરાતમાં વધુ એક ઝટકો લાગ્યો છે. ગાંધીનગરના પ્રભારી સૂર્યસિંહ ડાભીએ પક્ષમાંથી રાજીનામું જાહેર કર્યું છે. તેમણે જણાવ્યું છે કે પ્રદેશના આગેવાનો દ્વારા સતત અવગણના થતી હોવાથી તેઓ અસંતોષ અનુભવી રહ્યા છે. સંગઠનમાં તેમની ભૂમિકા અને સૂચનોને મહત્વ ન મળતા તેમણે આ નિર્ણય લીધો છે. આ રાજીનામાથી સ્થાનિક સ્તરે આ પાર્ટીના સંગઠન પર અસર થવાની સંભાવના છે અને ગાંધીનગર જિલ્લામાં નેતૃત્વમાં ખાલી જગ્યા ઊભી થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગિયાર ઓગસ્ટે સાબર ડેરીમાં સામાન્ય સભાનું આયોજન હતું. સાબર ડેરીમાં યોજાનારી સામાન્ય સભા પર સૌની નજર હતી. પશુપાલક ચેતન પટેલે ચીમકી આપી છે કે જો પશુપાલકોના હિતમાં નિર્ણય ન લેવાય તો બાર ઓગસ્ટે વિરોધ પ્રદર્શન થશે. તેઓ વીસ ટકા ભાવફેરની માંગ ઉપર અડગ રહ્યા. ચૌદ જુલાઈએ પોલીસ અને પશુપાલકો વચ્ચે થયેલા ઘર્ષણ બાદ આ બેઠક વધુ મહત્વપૂર્ણ બની હતી. સહકારી દૂધ મંડળીના ચેરમેનો ઉપસ્થિત રહેવાનું આયોજન અને મહિલાઓને રાખડી લઈને આવવાનું આમંત્રણ અપાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકા પર પચાસ ટકા ટેરિફ લાદવાનો ભારતનો પ્લાન. ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા પચાસ ટકા ટેરિફ લાદવામાં આવ્યા બાદ ભારત પણ વળતો જવાબ આપવાની તૈયારી કરી રહ્યું છે. હિન્દુસ્તાન ટાઈમ્સના અહેવાલ મુજબ ભારત પર કેટલાક યુએસ ઉત્પાદનો ઉપર પચાસ ટકા ટેરિફ લાદવાની યોજના બનાવી રહ્યું છે. ભારત દ્વારા રશિયા પાસે તેલ ખરીદવાને કારણે અમેરિકાએ ભારત સ્ટીલ, એલ્યુમિનિયમ અને અન્ય ઘણા ઉત્પાદનો ઉપર પચાસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અબડાસામાં ત્રણ કન્ટેનર તણાઈને આવ્યા. કચ્છના અબડાસા તાલુકાના સૈયદ સુલેમાન પીર અને સુથરીના દરિયા કિનારે ત્રણ મોટા કન્ટેનર તણાઈને આવ્યા. પ્રાથમિક તપાસમાં કન્ટેનરમાં ગેસ કે કેમિકલ હોવાની શંકા વ્યક્ત કરાઈ છે. ઘટનાની જાણ થતાં જ કોસ્ટગાર્ડ અને પોલીસે સ્થળે પહોંચી ગઈ હતી અને તપાસ શરૂ કરી છે. તાજેતરમાં ભરૂચ સહિત સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારે કન્ટેનર તણાઈ આવવાની અનેક ઘટનાઓ સામે આવી છે, જેને લઈને સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોન્સ્ટેબલને માર મારીને કપડાં ફાડી નાખ્યા. બનાસકાંઠાના ભાભરમાં પોલીસ પર હુમલાનો બનાવ સામે આવ્યો છે. પેટ્રોલિંગ દરમિયાન કેટલાક શખ્સોએ પોલીસ કોન્સ્ટેબલને માર મારીને કપડાં ફાડી નાખ્યા અને તેમનો મોબાઈલ છીનવી લીધો. ઘટનાને સ્થાનિક સ્તરે ચિંતા ફેલાવી છે, કારણ કે પોલીસ લોકોની સુરક્ષા માટે સતત કાર્યરત છે, છતાં તેમના ઉપર હુમલા વધી રહ્યા છે. ભાભર પોલીસે આરોપીને ઝડપી પાડવા માટે શોધખોળ શરૂ કરી છે અને સમગ્ર મામલે તપાસ આગળ વધી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિટામિન ડીની ઉણપ હોય તો જાણી લો આ સમાચાર. વિટામિન ડીની ઉણપ ઘણીવાર હાડકાના સ્વાસ્થ્ય સાથે સંકળાયેલી છે. જો તમારા શરીરમાં વિટામિન ડીની ઉણપ હોય તો તમારા હાડકાં નબળું અને નાજુક થઈ શકે છે. તમારી માહિતી માટે તમને જણાવી દઈએ કે આ વિટામિનની ઉણપને કારણે હાડકામાં દુખાવો અને ફ્રેક્ચર થવાનું જોખમ પણ અનેક ગણું વધી જાય છે. વિટામિન ડીની ઉણપ હાડકાના સ્વાસ્થ્ય પર સૌથી વધુ અસર કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છ પોઈન્ટ એકની તીવ્રતાનો ભયંકર ભૂકંપ આવ્યો. બાર ઇમારતો ધરાશાયી થઈ છે. તુર્કીના ઉત્તર પશ્ચિમ પ્રાંત બાલીકેસિરમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. રિક્ટર સ્કેલ ઉપર ભૂકંપની તીવ્રતા છ પોઈન્ટ એકની માપવામાં આવી હતી. ભૂકંપને કારણે લગભગ બાર ઇમારતો ધરાશાયી થઈ ગઈ છે. ધરાશાયી થયેલી ઇમારતના કાટમાળ નીચે બે લોકો હતા. રાહત અને કામગીરી ચાલુ છે. નાગરિકોને ક્ષતિગ્રસ્ત ઇમારતોથી દૂર રહેવા માટે અપીલ કરવામાં આવી છે. કોઈ જાનહાનિના સમાચાર નથી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.